આ શેનું મંદિર દેખાય છે?
ખોડિયાર. ક્યાં?
હા, ખોડિયારમાંનું.
હા, ખોડિયારમાં છે. ન્યા તે દી ન્યાય પાણી હતું જો, તોય ન્યા છે જરાક પાણી હારી આ બાજુ જારી કે જરાક ધીમી પાડતો.
કેટલા બધા ત્રિશુલ છે દોરેલા છે એમને.
ત્યાંથી ઉતાર ને તો જ પાણી દેખાય.
ચાય પાણી ભર્યું થોડુંક. અહીં પાણી છે થોડુંક, જો ડેમ જેવું છે.
આપણા જોડીદાર ભેગા છે.
સરકડીયા હનુમાન છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર અરુ ધજા વિરાજય, કાન કેસરી નંદન મહાજગબંદન. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સરકડીયા હનુમાન. દાદાની મૂર્તિ કેવી સરસ છે જો. અહીંયા અખંડ જ્યોતના દર્શન છે, જો દેખાય છે. અંબાજીનું મંદિર છે. માની મૂર્તિ કેટલી સરસ છે, નયન રમ્ય સુંદર. હનુમાનજી મંદિરની જે સેવા પૂજા કરે છે એ મહારાજ છે. એમના મોઢેથી આપણે હનુમાનજી વિશે કંઈ પણ જાણીએ.
સીતારામ. આ હનુમાનજી છે ને સ્વયંભૂ હનુમાનજી છે. અને જૂની લોકવાયકા એવી કહેતા બધા અમારા સાધુ બાપુ મોટા મહાત્મા બધા પહેલાં હતા ને, એ આ હનુમાનજી મહારાજ જે અર્જુનના રથ ઉપર જે હનુમાનજી મહારાજ હતા ને, એ ગિરનારમાં આવ્યા.
હા. હા.
ગિરનાર સર કરીને અહીંયા બેઠા, સરકડિયા નામ પડ્યું.
હા હા.
અને હું મનોકામના સિદ્ધ સરકડીયા હનુમાનજી મહારાજ કહેવાય.
બરાબર.
મનમાં ઈચ્છા હોય ને હનુમાનજી મહારાજ પૂરી કરે.
હા હા.
અને આ ગિરનારનો પાછલો ભાગ આવે.
હા હા.
આ હનુમાનજીનો ઇતિહાસ, ઇતિહાસ અને અહીંયા આપણે દર રવિવારે હનુમાન ચાલીસાના પાઠ હોય.
ઇતિહાસ છે. હમ.
દર રવિવારે આપણે મંદિર તરફથી અન્નક્ષેત્ર હોય.
હા.
પછી વાર તહેવાર ઉપર હોય, દર પૂનમે 12 કલાક ધૂન હોય.
હા.
તે દિવસે આ ગિરનારની પરિક્રમામાં જ ઊભી આવે.
હા. બરાબર.
ત્યારે આપણે મોટું મોટું અન્નક્ષેત્ર અહીંયા હોય.
હા હા.
હનુમાનજીનો ઇતિહાસ છે.
સરસ. જય જય સીતારામ. અહીંયા પૂનમને દિવસે અખંડ ધૂન હોય છે અને આપણે મહારાજના મોઢેથી સાંભળ્યું અહીંયાનો ઇતિહાસ. આ સરકડિયા હનુમાનજી છે એ ગિરનારના પાછળના ભાગે એ મંદિર છે એમનું. બહુ સરસ જગ્યા છે. અહીંયા હનુમાન ચાલીસાના પાઠ, અખંડ ધૂન એવું બધું પણ હોય છે.
લાઇટનું કામકાજ બધું જનરેટર ઉપર હાલે છે. બાકી ફોન બોન કાંઈ એમ તમારે યુઝ કરવા હોય તો થાય, પણ નેટવર્ક આવતું નથી. આંબલીનું ઝાડ છે, કેવા ફૂલ આવ્યા છે. આંબલીના ચોચાની ચટણી તો બધાએ લગભગ ખાધી જ હોય, હે ને? આવું બધું નાનપણમાં બહુ ભાવે. અત્યારે તો હવે થોડુંક ઠીક, પણ તોય જોઈએ એટલે મન હરી જાય થોડુંક. બે પાંદ તોડવાનું મન થાય, પણ નાના હોય ત્યારે આ બધું બહુ ભાવે આવું. તો છે ને મજા આવે ખાવાની. જો અહીં ફરતા ચૂલાય છે, રસોઈ બનાવતા હશે ત્યારે કામ આવે. રવિવારે ને એમ જમણવાર હોય છે, વાર તહેવારે. જો અહીં ફોટોશૂટ થાય છે, હર્ષિભાઈ ફોટો પાડે છે, કેસીબેન આટા મારે છે. રામ કહીએ સીતારામ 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 કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ, એ જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. મિલા નહીં પ્યારે રામ તેરે સાથ મેં. જો મોરલાનો અવાજ આવે છે, ટવકા સંભળાય છે. પશુ પંખી પ્રાણીઓ, ક્યાંક મોરલાના ટવકા સંભળાય તો ક્યાંક હૈણા દોડતા દેખાતા હોય છે. એના કાન જો ખતરા કરીને જોવે છે કે મને આ કેમેરામાં કેદ કરે છે. કેવું બેઠું છે.